ઉત્સવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું સંસ્થાના પ્રમુખ એ એ માધવાણી સરના માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તથા એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજિસના મેનેજિંગ ટ્રસ્ટી ઉપેન્દ્રભાઈ રાઠવા વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાના પ્રતિભા દર્શાવી જેમાં નૃત્ય સંગીત નાટક અને અન્ય શૈક્ષણિક પ્રદર્શનોનો સમાવેશ હતો આ ઉપરાંત આનંદ મેળો અને ફૂડ ઝોન દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષકો અને પરિવારજનોને મનોરંજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાની તક મળી આ પ્રસંગે પારિવારિક એવોર્ડ વિતરણ સમારોહ પણ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોના વિભિન્ન સન્માનિત એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમની ઉજવણી કરવાનો હેતુ એ હતો કે હાલના ટેકનોલોજી અને ઝડપી સમયના યુગમાં લોકો પાસેથી સંસ્કૃતિને છોડીને અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે તથા તમામ પરિવાર એકસાથે મળીને ઉજવણી કરી શકે જેથી પરિવારમાં એકતા જળવાય સ્નેહ વધે તે આશયને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ દ્વારા પારિવારિક નાટક ડાન્સ સંગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું પારિવારિક આનંદોત્સવનું સફળ આયોજન બનાવવા માટે તમામ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુટ સમગ્ર સ્ટાફ મેમ્બર્સ વિદ્યાર્થીઓ તથા તમામ વાલી મને પોતાને પણ ખબર છે ઘરે હોય છે તો એનો કુટુંબિક વાતાવરણ કેવું છે કે શિક્ષણ ઉપર એ અસર કરે છે ઓ એ માધવાની પ્રમુખ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુટ આજ રોજ 31 ડિસેમ્બર રોજ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુટ ના આંગણે એક પારિવારિક દિવસ તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે બે હજાર ઓગણીસમાં શરૂઆત કરવામાં આવી એકસો પચાસ વિદ્યાર્થીથી શરૂઆત કરવામાં આવેલી હતી અત્યારે એકથી બાર ધોરણ અને કોલેજમાં પચીસો જેટલા બાળકો અભ્યાસ કરે છે ને આજના પ્રોગ્રામનો હેતુ કે જે અત્યારે ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જાય છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે જે ધરે છે એને અટકાવવા માટે અને આપણા સમાજની અંદર ભારતીય સંસ્કૃતિ ભારતીય સંસ્કાર કૌટુંબિક ભાવના પ્રગટે અને જળવાઈ રહે એના માટે અમે એક પારિવારિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું ને આજના ફંક્શનમાં બે હજારથી ઉપર વાલીઓ અને આજના ફંક્શનમાં મુખ્ય મહેમાન તરીકે બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સાહેબ શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા છોટાઉદેપુર જિલ્લા ભાજપના ભાઈ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું જય જય ભારત એકત્રીસ ડિસેમ્બર માધવાની પરિવારની સ્કૂલ આજ આજરોજ જે પારિવાહિક મહોત્સવ રાખવામાં આવે છે એક અદભુત છે આનંદ આનંદ મેળો પણ અદભુત છે અલગ અલગ કવૃતિઓ પણ ખૂબ જ અદભુત હતી મેં એક મારો વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી દો છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે તો આગોતરું જે આયોજન છે કે અગિયાર વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે વડોદરા જિલ્લોને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરા આયોજન છે એ આયોજનની અંદર વધુ ને વધુ બાળકો માધવ માધવ સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમને સ્વીકાર્યો છે અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુ ને વધુ બાળકો હરીફાઈ જે રાખવામાં આવી છે માજલપુર ખાતે એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસમાં વધુ વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે ભરત માતા કી જય